મિત્રો, યુટ્યુબના કોઈ પણ વિડીયો માટે નો કોપીરાઇટ મ્યુઝિક આપણે ક્યાંથી લેવા અને કઈ રીતે ડાઉનલોડ કરવા અને આપણા વિડીયોમાં કોપીરાઇટ ન આવે એના માટે આપણે કઈ રીતે અને કઈ જગ્યાએથી મ્યુઝિક લેવા, જેથી મિત્રો આપણા વિડીયોની અંદર પ્રોબ્લેમ ના આવે અને આપણો વિડીયો પણ સારો ચાલે. ઘણી વખત એવું બને છે કે મિત્રો કોપીરાઇટ આવી જાય એટલે આપણે વિડીયોને મિત્રો છે ને ડિલીટ કરી દેવી પડે છે. પણ મિત્રો ખાસ તમને એ પણ કહી દઉં કે કોપીરાઇટ આવવાથી આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થાય કે ના થાય, આપણે એના માટે નેક્સ્ટ વિડીયો સો ટકા બનાવીશું કે કોપીરાઇટનો મતલબ શું, એનાથી આપણી ચેનલની અંદર કોઈ ઇફેક્ટ પડે કે ના પડે એની નેક્સ્ટ વિડીયો આપણે સો ટકા બનાવીશું. કોઈ ટેન્શન લેવાની જરૂર હોતી નથી મિત્રો, એનો સ્પેશિયલ વિડીયો આપણો નેક્સ્ટ બનાવીશું. આજે સ્પેશિયલ મિત્રો નો કોપીરાઇટ મ્યુઝિક યુટ્યુબ ખુદ તમને મિત્રો લાઇબ્રેરીમાં આપે છે અને લાખો મ્યુઝિક તમને ત્યાંથી મળે છે. એની અંદર મ્યુઝિક મિત્રો એવા પણ છે કે જેની અંદર છે ને મિત્રો તમારે એની જાહેરાત મતલબ જાણવા મતલબ કહેવું પડે છે, લિંક પણ મૂકવી પડે છે. અમુક વિડીયોની અંદર એવા પણ તમને મળે છે અને અમુક મ્યુઝિક તમને ફ્રીમાં પણ મળે છે. અને એની જે પોલિસી હોય છે એ ત્યાં લખેલી જ હોય છે, તમારે એને કઈ રીતે મ્યુઝિકને યુઝ કરવાના છે અને કઈ રીતે મ્યુઝિકને લેવાના છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. આપણા ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે જે બ્લોગની ચેનલ બનાવતા હોય, ટેકનિકલની વિડીયો બનાવતા હોય, કોઈ પણ વિડીયો બનાવતા હોય, તો અમુક જગ્યાએ મિત્રો આપણે છે ને મ્યુઝિકની જરૂર પડે છે. જો કે આખા વિડીયોની અંદર તો આપણે મ્યુઝિક કોઈ જગ્યાએ લગાવી શકતા નથી, પણ બ્લોગ બનાવતા હોય તો અમુક જગ્યાએ મિત્રો આપણે મ્યુઝિકની જરૂર પડે છે. તો એવા મ્યુઝિક આપણે ક્યાંથી લેવા કે આપણા વિડીયોને કોઈ કે ચેનલને કોઈ પ્રોબ્લેમ ના થાય અને કોપીરાઇટ પણ આવે નહીં. અને વિડીયોમાં મિત્રો ખાસ બના રહેજો. ચેનલની અંદર જે લોકો નવા છે એમને વિનંતી છે કે ચેનલની અંદર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો કોમેન્ટ કરી દેજો મિત્રો, એના વિશે પણ આપણે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. અને ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, જેની અંદર મિત્રો ઘણા ટાઈમ બાદ હું એની અંદર ઘણો ટાઈમ એની અંદર લગભગ અમુક ટાઈમે લાઈવ હોયું છું. તો કયા ટાઈમે લાઈવ હોય તો એ તો પણ ખાસ નક્કી હોતું છે નહીં, પણ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો એટલે નોટિફિકેશન તમને ખાસ મળી રહે. ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન એની અંદર મિત્રો આપણે લાઈવ કદાચ આપણે હોઈ શકીએ, તો તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે એની અંદર કોમેન્ટ કરી શકો છો. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ મિત્રો, નો કોપીરાઇટ મ્યુઝિક આપણે ક્યાંથી ને કઈ રીતે ડાઉનલોડ કરવાના છે. તો ચલો અહીંયા આપણે સૌથી પહેલાં તો મિત્રો જોઈ લો, અહીંયા અહીંયા ક્રોમ બ્રાઉઝર અથવા ગૂગલને તમારે ઓપન કરી લેવાનું છે. અહીંયા તમારે સર્ચ બોક્સ આવશે, ત્યાં તમારે લખવાનું છે યુટ્યુબ ડેશબોર્ડ. તો અહીંયા આપણે યુટ્યુબ ડેશબોર્ડ લખી લઈએ. તો આપ જોઈ શકો છો મિત્રો અહીંયા ઘણા બધા ઓપ્શન તમને આ ટાઈપના મળ્યા. એમાંથી બીજા નંબરનું જે ઓપ્શન છે યુટ્યુબ ડેશબોર્ડ, આ ઓપ્શન છે આ ટાઈપનું તમને ત્યાં જોવા મળે, તો એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે મિત્રો. હવે જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે પહેલાં જ નંબરનું તમને ઓપ્શન મળશે યુટ્યુબ ડેશબોર્ડ. તો આપણે એ ઓપ્શન ઉપર મિત્રો ક્લિક કરી લેવાનું છે, કારણ કે ઘણી વખત મિત્રને આપણે છે ને આ ક્રોમ બ્રાઉઝરની અંદર આપણે સ્ટુડિયો ખોલતો નથી, એટલે ડાયરેક્ટલી શોર્ટકટમાં તમને ઓપ્શન દેખાડું છું. આ ટાઈપનું તમને ઓપ્શન આવે તો તમને અહીંયા એક ઓપ્શન સ્ટુડિયો પર કામ ચાલુ રાખો, તો આની ઉપર તમારે ક્લિક કરવાનું, એપ એપ ઉપર ક્લિક નથી કરવાનું, આપણે આની ઉપર ચાલુ <coughs> ક્લિક કરી લેવાનું છે.
જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી જે યુટ્યુબ ચેનલ છે એ તમારી યુટ્યુબ ચેનલ સ્ટુડિયોની અંદર મિત્રો છે ને ઓપન થઈ જશે. જે તમારી ચેનલ છે ને એ હોમ પેજ ઉપર જેની અંદર બધા સેટિંગો તમને મળે ત્યાં તમારી ચેનલ અહીંયા ઓપન આવી રીતે થઈ જશે. જો ઓપન થઈ જશે એટલે અહીંયા હું થોડાક ઝૂમ કરી લઉં તો ઝૂમ કર્યા પછી મિત્રો અહીંયા ખૂણામાં તમને બધા ઓપ્શનો મિત્રો અહીંયા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો આ બધા ઓપ્શનો તમને ત્યાં મળી રહ્યા છે. અહીંયા જુઓ બધા ઓપ્શનો અલગ અલગ બધા ઓપ્શનો તમને અહીંયા મળી રહ્યા છે. આમાંથી મિત્રો એક ઓપ્શન એવું પણ છે કે જેની અંદર તમને અહીંયા મ્યુઝિકને લગતું આઇકન છે, તમને જોવા મળતું હશે. મ્યુઝિકને લગતું આઇકન છે એના ઉપર મિત્રો તમારે ક્લિક કરી લેવાનું છે. તો આ મ્યુઝિકનું આઇકન છે એના ઉપર મિત્રો આપણે ક્લિક કરી લીધું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો અહીંયા છે ને યુટ્યુબની અંદર જેટલા પણ ગીતો છે ને એ બધા મતલબ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે ને અહીંયા તમને ઢગલો મળી રહેશે. જુઓ તમારે જેટલા ડાઉનલોડ કરવા ને એટલા મિત્રો તમને અહીંયા મળી રહેશે. અને જે એની પોલિસી છે તમારે ખુદને મિત્રો ચેક કરી લેવાની છે, જેથી મિત્રો તમને પણ ખબર પડે. તો એ પોલિસી આપણે કઈ રીતે ચેક કરવાની છે કે આ મ્યુઝિકને આપણે કઈ રીતે મતલબ વાપરી શકીએ. તો અહીંયા આપણે થોડુંક ઝૂમ કરી લઈએ અને ઝૂમ કરી લઈએ નીચે આવીએ એટલે તમને એક ઓપ્શન મળે છે. જુઓ અહીંયા નિયમ નિયમો અને શરતો, આ પરિણામો. તો અહીંયા નિયમો અને શરતો ઉપર તમે ક્લિક કરી લો મિત્રો અને ક્લિક કરશો તો તમને અહીંયા જે પણ એની માહિતી છે એ તમને અહીંયા જોવા મળી રહેશે કે અહીંયા શું કહેવા માગે છે, એ મ્યુઝિકને તમે કઈ રીતે આને ઉપયોગ કરી શકો છો. વિડીયો અને અન્ય કન્ટેન્ટ કે જેમાં તમે આ મ્યુઝિક ફાઇલનો સામેલ કરી કરી છે તે સિવાયની મ્યુઝિક ફાઇલનો તમે આ વિડીયો લાઇબ્રેરીથી ઉપલબ્ધ કરવી, વિતરણ કરવી અથવા ચલાવી શકશો નહીં. દાખલા તરીકે ફાઇલનો સેકન્ડ અથવા વિતરણ અનુમતિ આપેલી નથી. મતલબ તમે એવું વિચારતા હોય કે અહીંયાથી આપણા જેટલા પણ મ્યુઝિક છે ત્યાંથી ડાઉનલોડ કરીને આપણે અલગથી યુટ્યુબ ચેનલ બનાવીએ અથવા કોઈને તમે પૈસેથી ખરીદીને તમે મ્યુઝિક આપતા હોય તો એના માટે તમને રજા આપતું નથી. તમે તમારા વિડીયોની અંદર મિત્રો સામેલ કરી શકો છો. અહીંયા વિડીયો અન્ય કન્ટેન્ટ જેમાં તમે મ્યુઝિક ફાઇલનો સામેલ કરી છે તે સિવાય, મતલબ તમે કોઈ વિડીયો લીધો છે તો તમારો વિડીયો એકલું મ્યુઝિક એની અંદર ના વાગવું પડે, તમારો વિડીયો પણ એની અંદર હોવો જોઈએ. જેવી રીતે હું અહીંયા વિડીયો બનાવી રહ્યો છું તો મારા બેકગ્રાઉન્ડમાં એ મ્યુઝિક વાગતું હોય ને એ ટાઈપ સેટ કરવાનું રહેશે. એકલા મ્યુઝિકને તમે આખા વિડીયોની અંદર યુઝ કરી શકતા નથી. બીજા નંબરમાં તમે આ ફાઇલ લાઇબ્રેરીની મ્યુઝિક ફાઇલનો ઉપયોગ કાયદેસર રીતે અથવા કોઈ પણ ગેરકાયદેસર કન્ટેન્ટ સાથે કરી શકશો નહીં. મતલબ તમે આ મ્યુઝિક કોઈ ખરાબ વિડીયો કે કોઈ પણ એવો વિડીયો છે કે જેની અંદર તમે યુઝ કરી શકતા નથી. તો આ ટાઈપની પોલિસી છે મિત્રો. હવે સમજાઈ ગયું, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ અને એક આ પરિણામ વિશે જાણતો એની ઉપર આપણે ક્લિક કરી લઈએ અને શું આગળનું ઓપ્શન આવે છે એ પણ મિત્રો ચેક કરી લઈએ, જોઈએ આગળનું શું ફીચર દેખાડે છે.
તો અહીંયા આપણે આ ફીચરમાં આવી ગયા છે. તો અહીંયા કન્ટેન્ટ પાંચસો અપલોડિંગ યુટ્યુબ સર્ચ છે, તો અહીંયા એના વિશે વધારે માહિતી લખેલી છે, પણ આપણે ત્યાં જવું નથી. યુટ્યુબ લાઇબ્રેરીમાં અને વેબસાઇટની અંદર પણ તમને આ મ્યુઝિક મતલબ મળે છે. તો હું અહીંયા ગૂગલથી બહાર આવી ગયો છે, તો ફરીથી એને રિફર્સ મતલબ ઓપન કરી લઉં છું, જેથી તમને પણ મિત્રો ખ્યાલ આવે. યુટ્યુબ ડેશબોર્ડ, તો અહીંયા ફરીથી આપણે એને ઓપન કર્યું છે અને સર્ચ કરી લઈએ. હવે મ્યુઝિકને આપણે કઈ રીતે મિત્રો ડાઉનલોડ કરવાનું છે અને એને ચેક કઈ રીતે કરવાનું છે કે મ્યુઝિક મતલબ મ્યુઝિક કેટલી મિનિટનું છે, કેવું મ્યુઝિક છે, કઈ રીતે ખબર પડે અને ડેલી નવા મ્યુઝિક અહીંયા અપલોડ થાય છે. તો અહીંયા મ્યુઝિક ઉપર આપણે ક્લિક કરી લઈએ. હવે અહીંયા બધા મ્યુઝિક મિત્રો આપણા ઓપન થઈ ગયા છે, બરાબર? તમે જોઈ લો અહીંયા. અને મ્યુઝિક આ વિડીયોની અંદર પણ તમને પણ સંભળાય છે, એટલે તમને પણ મિત્રો ખબર પડે કે જો આ વિડીયોમાં આપણે ચાલુ વિડીયોમાં કોપીરાઇટ આવે છે કે નહીં. તો અહીંયા બધા ટાઈપના મ્યુઝિક મળે છે. તો સૌથી પાછળ મિત્રો તમને આ ટાઈપનું મ્યુઝિક મળે. તો અહીંયા અહીંયા પહેલું તો ઓપ્શન છે, તમને કદાચ તમારે જો સાંભળવું હોય ને મ્યુઝિક, તો અહીંયા આગળ પ્લે કરવાનું બટન છે, તમને દેખાડી દઉં. દાખલા તરીકે આ પ્લે કરવાનો ઓપ્શન છે. દાખલા તરીકે મારે આ જુએ છે તો હું એની પર ક્લિક કરું છું. જુઓ તમે અહીંયા આ રીતે મ્યુઝિક વાગશે, જોઈ લો અહીંયા આ રીતનું મ્યુઝિક છે. હવે એને તમારે ડાઉનલોડ કરવું તો તમારે આ રીતે એ જ લાઇનમાં તમારે પાછળ જવાનું છે, તો તમને એક ડાઉનલોડનું ઓપ્શન તમને જોવા મળશે. જો અહીંયા આ ડાઉનલોડ જે ચાલુ છે એના ઉપર તમારે ક્લિક કરશો એટલે એ છે ને મ્યુઝિક ઓટોમેટિક મિત્રો ડાઉનલોડ થવા મળશે. જો આ ફાઇલ ઉપર ડાઉનલોડ થવા માંડશે. તો આવી રીતે તમે કોઈ પણ મ્યુઝિક અહીંયાથી મિત્રો ડાઉનલોડ કરી શકો છો. આ રીતે એને બંધ કરી દેવાનું. જે પણ તમારે જોવું છે પ્લે કરીને ચેક કરીને તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. કેટલી કેટલી મિનિટના મ્યુઝિક છે એ પણ તમને અહીંયા જોવા મળી રહેશે. તો આશા રાખું છું કે માહિતી તમને મિત્રો ગમી હશે અને વિડીયો લાઇક શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનીકલ જય ગોગાને.